નમસ્કાર વડીલ, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોની થંબનેલ જોઈને તમે સમજી ગયા છો તમને વિડીયોમાં શું જોવા મળશે. હવે તો એક video viral થયો છે. એક તળાવ હોય છે, નહેર હોય છે, તેની અંદરથી બંને વ્યક્તિને એક થેલો મળે છે. થેલો ખોલે છે તો એની અંદર પૈસા ભરેલા હોય છે. હવે ઘણા બધા ભાઈ પૈસા ભરેલા થેલા જોઈને ભાઈ ખુશ થઈ જતા હોય. ઘણા બધાના સપના એવા પણ હોય, ભાઈ રસ્તામાંથી કોઈ આઈફોન મળી જાય, પૈસાથી ભરેલું બાચકો અથવા થેલો મળી જાય તો ભાઈ કામ થઈ જાય, આપણી જિંદગી સુધરી જાય. ઘણા લોકો ભાઈ એવું વિચારતા હોય. હવે આ લોકોને પૈસાથી ભરેલું થેલો મળ્યો નહેરમાંથી અને થેલો ખોલે છે તો એની અંદર 2000ની નોટું હોય છે. હવે 2000ની નોટું જોઈને આ લોકો ખુશ તો નથી થતા, પણ એ લોકો શું કહે છે તમે સાંભળો.
પેલી અમારા કરમ કેવા ફૂટેલા હે, અમારા કરમ આવા વાંકા હશે તો અમે આવા નીકળ્યા ને. 2-2 હજારની નોટ.
2-2 હજારની નોટો ખોટી.
જોવો, 2-2 હજારની નોટ, અમારા કરમ વાંકા હે ભાઈ.
આ ઠેલો જો.
આ ઠેલો જોવો.
સાંભળ્યું ને મિત્રો? હવે એક સમય હતો કે 2000ની નોટ ગરીબ માટે એક મોટી નોટ કહેવાતી અને 2000 નોટ પાછળ ગરીબ લોકો ખૂબ મહેનત કરતા, કેમ કે સૌથી મોટી નોટ કહેવાતી. પણ 4થી 5 વર્ષ થયા પછી નોટબંધીને હવે આવા પૈસાથી ભરેલા થેલા નદીઓમાં જોવા મળે છે. અને આ થેલાની અંદર 14થી 15 લાખ રૂપિયા હતા અને આટલા પૈસા કોઈ પાણીમાં કેવી રીતે ફેંકી જાય, વિચાર કરો મિત્રો. આના પાસેથી આટલું ખોટું ધન ક્યાંથી આવ્યું હશે? જે ગરીબ માણસ હોય ને ભાઈ, તો કોઈ દિવસ આટલા પૈસા ભેગા કરીને ફેંકે નહીં. હવે તો તમે કોમેન્ટ કરજો, જો તમને પણ પૈસાથી ભરેલું બેગ મળે તો તમારું પેલું રિએક્શન શું હશે? કોમેન્ટ કરજો અને પ્લીઝ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.